મોટાભાગના લોકો માટે orgasm શબ્દનો અર્થ હંમેશા સેક્સ્યુઆલિટી સાથે જોડાયેલો છે,
But that's not the fact.
પણ એ સાચું નથી. મૂળભૂત રીતે orgasm એટલે આંતરિક પરમાનંદની એવી સ્થિતિ જ્યાં તમારું આખું શરીર એક ચોક્કસ ટોચ પર પહોંચી જાય છે. સેક્સ્યુઆલિટી એવું કરી શકતી નથી. એ તમને એવી સંપૂર્ણ ટોચ સુધી નથી લઈ જતી જ્યાં તમારા શરીરની દરેક કોશિકા આનંદથી ભરાઈ જાય. સેક્સ્યુઆલિટી કે સેક્સ જેને orgasm કહેવાય તેના કરતાં અપૂરતી ક્રિયા છે. જ્યારે કોઈ વ્યક્તિ શારીરિકતાની જરૂરિયાત વગર ઓર્ગેઝમની આ સ્થિતિમાં રહેતા શીખી જાય, ત્યારે એ કાયમી orgasm બની જાય છે. ભારતમાં આપણી પાસે આના માટે વધુ સારો શબ્દ છે. આપણે એને આનંદ કહીએ છીએ. આપણે ભગવાનને એક orgasm તરીકે વર્ણવ્યા છે. આપણે કહ્યું છે ભગવાન એટલે આનંદ, બ્રહ્માનંદ. મૂળભૂત રીતે એકમાત્ર વસ્તુ જે માણસ શોધી રહ્યો છે એ છે આનંદની પરમ અવસ્થા. આનંદ શબ્દ તે વાતને ઘણી મોટી રીતે કહી શકે છે જે વાત orgasm કહે છે. જો તમારે સીમિત વસ્તુઓથી સંતોષ માનવો હોય તો તમે સેક્સ્યુઆલિટી, દારૂ, નશીલા પદાર્થો અજમાવી શકો. એ તમને બસ ગુલામ બનાવશે, મુક્ત નહીં કરે. કેમ કે આ આનંદ નથી, આ તો બસ સુખ છે. જેમ જેમ તમે વધુ સુખની ખોજ કરો છો તેમ તેમ તમે સુખ આપનારી વસ્તુઓમાં વધુ ફસાતા જાઓ છો. પણ જેમ જેમ તમે વધુ આનંદમય બનો છો તેમ તેમ તમે બધી જ વસ્તુઓથી મુક્ત થતા જાઓ છો.